તેત્રીસો ને છવ્વીસ રૂપિયા. ગુલટી ટાઈપ છે, અમુક કરી ખાય છે, આવો ભૂકો હે. તેત્રીસો ને છવ્વીસ રૂપિયા તોય. પાંત્રીસો રૂપિયા, પાંત્રીસો રૂપિયા સાઈઝ છે, પણ અમુક ગઈ થોડી ખોટી પડી ગયેલી છે, કરી ખાય છે. પાંત્રીસો રૂપિયા.
અરે માથે પચાસ બીજા.
આડત્રીસો આડત્રીસો
છત્રીસો, આડત્રીસો, આડત્રીસો, આડત્રીસ, આડત્રીસ, પાંચ,
આડત્રીસ ભાઈ મારી નાખતો નથી.
માલ આવે સુપર.
કેટલા થયા?
આડત્રીસ, પાંચ,
સાડત્રીસ
સાડત્રીસ, તગડે હાથડે, પંદર, પચાસ, પંચોતેર, એસી,
પચાસ એસી સૈદે લીધું લહણ.
પંચ્યાસી, આડત્રીસ.
નવાણું.
હાલ હાલ.
હસુભાઈ, બાબા લેવું?
સુપર માલ.
ખાલી જઈએ. તમારે બાપા બી લેવું હે?
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ,
કેટલા હા, ચાલી હાલ.
આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ,
પચાસ સાઠ હાલ.
આડત્રીસો ને એકસાઠ, આડત્રીસ એકસાઠ.
બાવીસ, પચાસ,
પડદી નથી, ખુલ્લો માલ છે.
માલ સારો છે.
આડત્રીસો એકસાઠ.
ના ભાઈ, એમાં કેવું પડે એમ નથી.
આડત્રીસ, દસ, દસ, પંદર, વીસ, પચીસ, તગડે હાથડે, સાડત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન. તમે લગભગ આડત્રીસ આડત્રીસ કરો એટલે પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, આડત્રીસ, નેવું.
સાડત્રીસો ને છ્યાસી રૂપિયા. સાઈઝ મીડિયમ છે, પડદી સારી છે, વજનવાળો માલ છે. સાડત્રીસો ને છ્યાસી રૂપિયા છે.